અરે હા, એકદમ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આખા મગનું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક શાક આજે આપણે બનાવીશું. તો ચાલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું આખા મગનું શાક. તો એના માટે અહીં મેં કઢાઈમાં બેથી ત્રણ ચમચા જેટલું મગફળીનું તેલ એટલે કે સિંગ તેલ લઈ લીધું છે મેં. તમે જો જે પણ અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરશું. જીરું સતરાઈ જાય એટલે અંદર થોડુંક આપણે હિંગ એડ કરશું અને આ બધું બરાબર સાતળવા દઈશું. ત્યારબાદ અહીં ત્રણથી ચાર મેં લવિંગ લીધા છે અને એક તજનો ટુકડો અને બે લાલ સૂકા મરચાં લીધા છે. તો આ બધું આપણે વઘાર માટે લેવાનું છે અને આ બધું બરાબર સાતળી લેવાનું છે. એ સતરાઈ જાય એટલે આપણે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે સમારીને અને એને આપણે થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાતળી લઈશું. તો આમાં ડુંગળીને બરાબર સાતળવાની છે. જો એનો કાચો ભાગ રહી જશે તો ખાવામાં મજા નહીં આવે. તો આપણી ડુંગળી સતરાઈ જાય છે ત્યારબાદ આપણે એમાં લસણ અને આદુની પેસ્ટ એડ કરશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો એને પણ આપણે થોડું સાતળી લઈશું. ત્યારબાદ એક વાટકીમાં આપણે મસાલો તૈયાર કરવાનો છે. તો અહીંયા મેં એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું લઈ શકો છો. અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. ધાણા જીરું પાવડર એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, તો તમે એ પણ એડ કરી શકો છો. અને એક ચમચી જેટલો ગરમ મસાલો અને મીઠું સ્વાદ મુજબ. અહીં મેં મીઠુંનું પ્રમાણ ઓછું લીધું છે, કારણ કે મેં મગ બાફતી વખતે અંદર મીઠું એડ કર્યું હતું. તો મગ પણ તમારે એક વાટકી જેવા મેં લીધા છે અને એમાં પાણી એડ કરીને, મીઠું એડ કરીને ચાર સીટીઓ મેં વગાડીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે આ પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તો એમાં પાણી એડ કરીને એની પેસ્ટ તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે ડુંગળી સતરાઈ ગઈ કે નહીં એ જોઈ લઈશું જરાક અને એને પણ થોડી હલાવીને સાતળી લઈશું. ડુંગળીનો કલર થોડો ચેન્જ થવા આવે ત્યારબાદ આપણે જે આ બે પેસ્ટ બનાવી હતી એ અંદર એડ કરી દઈશું અને બધો મસાલો આપણે સારી રીતે શેકી લઈશું. આ વાટકીમાં થોડું પાણી એડ કરીને પણ એ પાણી આપણે અંદર એડ કરી દઈશું, જેથી વાટકીમાં રહેલો મસાલો પણ આપણે વેસ્ટ ના જાય અને બધું આપણે યુઝ કરી શકીએ. ને આ રીતે આપણે આ જે ગ્રેવી તૈયાર કરી દઈશું ડુંગળીની અને બરાબર સાતળી લઈશું.
મસાલો બરાબર સતળાઈ જાય એટલે આપણે જે બાફેલા મગ હતા એ અંદર એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. મગ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા છે, હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે અને અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, વરસાદ પણ ખૂબ જ છે, તો શાક ન મળે તો તમે આ રીતે આવી રીતે કઠોળ પણ બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો ભૂખ ન હોય તો બી તમે આસાનીથી ત્રણથી ચાર રોટલીઓ ખાઈ શકો છો, એટલું ટેસ્ટી આ શાક બને છે. તો તમે એકવાર આ રીતે જરૂરથી બનાવજો. તો હવે આમાં જરૂર મુજબ પાણી એડ કરશું. જો તમારે એની ગ્રેવી વધારે પાણીવાળી આમ ગ્રેવી વધારે બનાવવી હોય તો તમે થોડું વધારે પાણી એડ કરી શકો છો. પણ મારે રોટલીને એમાં જ ખાવા માટે બનાવવાની છે એટલે હું થોડું અડધો ગ્લાસથી વધારે પાણી એડ કરીશ. જો તમે ભાતની જોડે ખાવાના હોય તો થોડું વધારે પાણી એડ કરજો. તો આપણે આ શાક મગ તૈયાર છે. તો એને ઢાંકીને બેથી પાંચ મિનિટ સુધી આપણે થવા દઈશું. બેથી પાંચ મિનિટ થઈ ગઈ છે, મગ સરસ ઉકળી ગયા છે, અંદર મસાલો સરસ ભળી ગયો છે, સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. તો હવે અહીંયા આપણે છેલ્લે ધાણાથી ગાર્નિશિંગ કરી દઈશું. તો તૈયાર છે આપણા આખા મગનું શાક. તો આ તમે બાજરીના રોટલા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, ગમે તે સાથે ખાઈ શકો છો. ભાત સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. મને તો મગને ભાત મારા ફેવરેટ જ છે. તો તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો. તો હવે આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું.
તો તૈયાર છે સ્વાદથી ભરપૂર અને એકદમ ટેસ્ટી એવા આખા મગનું શાક.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય Shri Krishna. Thank you for watching. આવજો, બાય.